સુરત શહેરમાં સ્ટેટ મોનિટરિંગ સેલે ફરીથી દરોડા પાડ્યા. સ્થાનિક પોલીસ સૂતી રહે છે અને ગાંધીનગરથી આવેલ સ્ટેટ મોનિટરિંગ સેલ સુરત શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનના હદમાં આવેલ વિદેશી દારૂ વેચતા સ્ટેન્ડ ઉપર દરોડા પાડીને પુષ્કળ પ્રમાણમાં દારૂનો જથ્થો પકડી પાડી રહી છે. હવે સ્ટેટ મોનિટરિંગ સેલે સુરત શહેરના પુનાગામ પીર ફળિયામાં વિદેશી દારૂ અને દેશી દારૂ પુષ્કળ પ્રમાણમાં ઝડપી પાડ્યું. આઈએમએફએલ બોટલ વિદેશી દારૂની બસો ચોરાણું નંગ બોટલ રૂપિયા બત્રીસ હજાર છસોની, દેશી દારૂ બસો છન્નું લીટર રૂપિયા પાંચ હજાર નવસો વીસનો, રોકડા રૂપિયા સાઠ હજાર એંસી, ચાર મોબાઈલ વીસ હજાર રૂપિયાના, એક વાહન ત્રીસ હજાર, કુલ મુદ્દામાલ એક લાખ અડતાલીસ હજાર છસોનો ઝડપી પાડ્યો અને સાથે ત્રણ આરોપી સાહિલ રાઠોડ, આનંદ રાઠોડ, જેનિસ રાઠોડ ત્રણેય પૂણાગામ પીર ફળિયાને પકડીને પૂણાગામ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. જ્યારે મુખ્ય લિસ્ટેડ બુટલેગર રવિ ઉર્ફે ભાવડિયા જાવરે સહારા દરવાજા, સોનિયાનગર ઝુંપડપટ્ટી સાથે જયેશ રાઠોડ પલસાણાને વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India T V, Surat.